કે પતિની આજ્ઞાની વિરુદ્ધ જ્યારે આપણે પગલું ભરીએ ત્યારે આપણી કેવી દશા થાય. દક્ષ પ્રજાપતિ દેવતાઓની સભામાં પ્રવેશ કરે તો બધા ઊભા થયા, પણ પોતાના જમાઈ મહાદેવ ઊભા થયા નહીં. એટલે દક્ષ પ્રજાપતિને થોડોક ક્રોધ આવ્યો કે મારા જમાઈને રહેવા માટે નથી ઝૂંપડું, શમશાનમાં રહે છે, પહેરવા માટે નથી કપડાં, વ્યાઘાંબર પહેરે અને આ સર્પોની માળા ગળામાં નાખીને બે, આને એટલું અભિમાન. દક્ષ પ્રજાપતિ કહે કે મેં દેવતાઓની સભામાં પ્રવેશ કર્યો તો બધા દેવતાઓ ઊભા થયા, પણ મારો જમાઈ ઊભો થયો નહીં. મહાદેવજી સમાધિમાં બેઠા હતા અને સમાધિમાં બેઠા એટલે મહાદેવજીને ખબર ન પડી કે મારા જમાઈ આવ્યા ને ઊભું થવાય. તો દક્ષ પ્રજાપતિને એવું થયું કે હું જે યજ્ઞનું આયોજન કરું આ યજ્ઞમાં બધાને બોલાવીશ, પણ દીકરી અને જમાઈને હું નહીં બોલાવું. તો દક્ષ પ્રજાપતિ દેવતાઓની સભામાંથી કનખલમાં, હરિદ્વારના બાજુમાં ગંગાજીના કિનારે કનખલમાં આવે અને કનખલમાં આવ્યા પછી એને યજ્ઞનું આયોજન કરે. આ યજ્ઞમાં બધાને આમંત્રણ આપ્યા, પણ દીકરી અને જમાઈને આમંત્રણ આપ્યું નહીં. બધી જગ્યાએ પત્રિકાઓ પહોંચી, પણ કોઈને ખબર પડે કે અહીંયા પત્રિકા નથી આવી તો નાની એવી તિરાડ પડે તો લોકો વધારે તિરાડ પાડવાની કોશિશ કરે. એટલે કોઈએ પાર્વતીને પૂછ્યું કે કનખલમાં તમારા પિતાજી બહુ મોટો યજ્ઞ કરે, આમાં અમને આમંત્રણ મળ્યું છે, જો સરસ મજાની પત્રિકા મળી, તમને આવી હશે. તો દીકરી છે ને એ બાપનું ઢાકે. આપણા ગુજરાતીમાં કહેવત છે કે દીકરી છે ને બાપની ઢાંકણી છે. પાર્વતી કહે કે કદાચ પત્રિકા લખી હશે પણ એ અમારા કૈલાસ સુધી નહીં પહોંચી હોય, પણ ગમે તેમ કરીને મારા બાપનું ઘર છે, મારે તો વિના આમંત્રણે ત્યાં જવું જોઈએ.
તો મહાદેવને માં પાર્વતી કહે, મહાદેવ, આપણા લગ્ન થયા એના ઘણા વર્ષો થયા, મેં હજી સુધી તમને ક્યારે એમ નથી કીધું કે મારા બાપના ઘરે તમે આવો, મારા માવતરે તમે આવો. મેં ક્યારેય આગ્રહ નથી કર્યો. પણ આજ હું આપને વિનંતી કરું છું કે મારો બાપ એટલો મોટો યજ્ઞ કરે અને આ યજ્ઞમાં મારી સાથે તમે આવો. મહાદેવ કહેવા લાગ્યા, દેવી, આ જે યજ્ઞ થઈ રહ્યો છે એ શત્રુ ભાવથી થઈ રહ્યો, દ્વેષ ભાવથી થઈ રહ્યો, અને જે શત્રુ ભાવથી હોય, દ્વેષ ભાવથી યજ્ઞ હોય, આ યજ્ઞમાં આપણાથી જવાય નહીં. માં પાર્વતી કહે કે તમે નહીં આવો તો હું એકલી જઈશ. તો ઓલી ત્રણ હઠ છે ને, એક રાજ હઠ, એક બાળ હઠ અને એક સ્ત્રી હઠ. રાજા હઠ પકડે તો એ જે કરવા ધારે કરી શકે. નાનું બાળક હઠ પકડે, એવી રીતના એક સ્ત્રી હઠ છે. અને અહીંયા આ પાર્વતી હઠ પકડી છે, મહાદેવ તમે નહીં આવો તો હું એકલી જઈશ. તો મહાદેવજી કહેવા લાગ્યા, આન નહીં આદર નહીં ઓર નહીં નયનો મેં નેહ. આન નહીં આદર નહીં ઓર નહીં નયનો મેં નેહ, વહ ઘર કદી ન જાના ભલે કંચન વર્ષે મેં. જ્યાં આપણા પ્રત્યે ભાવ નથી, આપણા પ્રત્યે પ્રેમ નથી, આપણા પ્રત્યે લાગણી નથી, આ ઘરે ક્યારેય ન જવું, ભલે સોનાનો વરસાદ વરસતો હોય. પણ આપણા પ્રત્યે જ્યાં પ્રેમ હોય, આપણા પ્રત્યે જ્યાં લાગણી હોય, આપણા પ્રત્યે આત્મીયતા હોય, એના ઘરે દરરોજ જવું, ભલે સોનાનો વરસાદ વરસે કે ન વરસે, પણ આપણે જાય અને મરી પડે, આવો આવો મારા બાપ, ભલે પધાર્યા અમારા ઘરે, આમ રાજી રાજી થઈ જાય, એના ઘરે દરરોજ જવું. મહાદેવ ના પાડે અને પાર્વતી કહે કે હું જઈશ, તમે નહીં આવો તો હું એકલી જઈશ. મહાદેવ કહેવા લાગ્યા, પાર્વતી આપ એકલા જાઓ છો તો અહીંયા અગ્નિ ઘટના ઘટશે, એટલે મારી એવી ઈચ્છા છે કે આપ પણ ન જાઓ. તો અહીંયા પતિની આજ્ઞાની વિરુદ્ધ માં પાર્વતીએ પગલું ભર્યું છે. અને જ્યાં કણકલ તરફ આવે તો મહાદેવ કહેવા લાગ્યા, નંદી તમે સાથે જાઓ, આ પાર્વતીનું ધ્યાન રાખજો. અને સ્વયં માં પાર્વતી કણકલ તરફ દક્ષ પ્રજાપતિના યજ્ઞ તરફ આવે. માં પાર્વતીએ યજ્ઞ મંડપમાં પ્રવેશ કર્યો છે.
તો મા પાર્વતીને એમ હતું કે મારી માં હમણાં ઊભી થઈ અને મને ભેટીને કહેશે આવ મારી દીકરી ભલે આવી. મારો બાપ ઊભા થઈ અને મને ભેટીને કહેશે ભલે બેટા ભલે આવી ઘરે. પણ અહીંયા કોઈ ઊભું ન થયું. પાર્વતીને માન સન્માન ન મળ્યું અને પાર્વતીનું અપમાન કર્યું છે. ઘર બાપનું છે અને જ્યાં સુધી પાર્વતીનું અપમાન થયું ત્યાં સુધી પાર્વતીએ સહન કર્યું. પણ બાપના જ ઘરે જ્યારે પોતાની બહેનો પોતાના પતિ મહાદેવનું જે અપમાન કરવા લાગ્યા એ પાર્વતીથી સહન થયું નહીં. પાર્વતીની બહેનો કહે કે તારો પતિ શમશાનની ભસ્મ છોડનાર, તારો પતિ એ તો સર્પની માળા પહેરનાર અને તારો પતિ એ તો શમશાનમાં રહેનાર છે, એને અહીંયા કોઈ સ્થાન છે નહીં, અહીંયા કોઈ સ્થાન નથી. એ હજી પાર્વતી સાંભળે ન સાંભળે ત્યાં તો પાર્વતીની આંખ લાલ થઈ, વાળ છૂટા કર્યા અને યજ્ઞકુંડની અંદર કૂદકો માર્યો કે જ્યાં મારા પતિનું અપમાન થતું હોય ત્યાં એક ક્ષણ પણ મારો જીવવાનો અધિકાર નથી બાપ. એટલે એને કૂદકો માર્યો અને દેહ હળગવા લાગ્યો છે. અહીંયા જેવો કૂદકો માર્યો તો ધરણી જેવી ધરણી ધ્રુજે, હિમાલય જેવો હિમાલય ડોલવા લાગ્યો અને મહાદેવજી આંખ ખોલી અને જ્યાં મહાદેવજીની ધ્યાનમાંથી આંખ ખોલી અને જટામાંથી વીરભદ્રને ઉત્પન્ન કર્યો. વીરભદ્રને ઉત્પન્ન કરીને કહે જાઓ આપ દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કરી નાખો. અને વીરભદ્ર ક્રોધમાં ને ક્રોધમાં આવી દક્ષ પ્રજાપતિનો યજ્ઞ વિધ્વંસ કરી નાખ્યો. તે યજ્ઞના આચાર્ય હતા, એને દાઢી પકડી લીધી. મહાદેવજીનું જે સ્થાપન ન હોય, મહાદેવજીનું સ્થાન ન હોય તો અહીંયા તમારો આહુતિ દેવાનો કોઈ અધિકાર છે? અહીંયા અગ્નિને પ્રગટ કરવાનો તમારો કોઈ અધિકાર છે? એટલે દેવતાઓ ધ્રુજવા લાગ્યા, યજ્ઞના આચાર્યો ધ્રુજવા લાગ્યા અને ભયભીત થયા. મહાદેવજી ક્રોધમાં અને ક્રોધમાં આવી અને દક્ષ પ્રજાપતિનો શિરછેદ કરી નાખ્યો. આમ તમે જોવો તો ભોળો માણસ છે ને ક્યારેય ક્રોધ કરે નહીં, જેટલું પીવાય ને એટલું પીએ, પણ પછી અતિની ગતિ થાય. એટલે આમ મહાદેવ છે એ ક્યારેય ક્રોધ કરે નહીં, અતિ ભોળો છે.
પણ આજે એનો ક્રોધ, એને ત્રીજું નેત્ર ખોલ્યું અને દક્ષ પ્રજાપતિનો શિરછેદ કરી નાખ્યો છે. ધડ ઉપરથી માથું ઉતારી નાખ્યું છે. દેવતાઓ ભયભીત થયા, યજ્ઞના આચાર્યો ભયભીત થયા અને મહાદેવજીને એના ક્રોધને શાંત કરવા માટે દેવતાઓ પ્રાર્થના કરે, ઋષિમુનિઓ પ્રાર્થના કરે, યજ્ઞના આચાર્યો પ્રાર્થના કરે. અસિત ગિરિ સમં સ્યાત્ ખંજલં સિંધુ પાત્રે સુરતરવર શાખા લેખની પત્રમો લિખિત યદિ ગૃહીત્વા શારદા સર્વકાલમ તદપી તવ ગુણાના નિશપારમ નયા. કરચરણ કૃતમ વા કાયજં કર્મજં વા શ્રવણ નયનજં વા માનસં વા પરા વિહિતમ વિહિતમ વા સર્વમેતક્ષમસ્વ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ સમ. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ સમ. દેવતાઓની પ્રાર્થના સાંભળી અને મહાદેવજીનો ક્રોધ શાંત થયો. તો દેવતાઓ કહેવા લાગ્યા કે મહારાજ, તમારી કરુણા અને તમારી કૃપા પુનઃ દક્ષ પ્રજાપતિ ઉપર અનુકંપા કરો, એને પાછો સજીવન કરો. મહાદેવ કહેવા લાગ્યા કે જેના દેહ ઉપરથી જે માથું ઉતરી ગયું હોય એ પાછું ચડાવાય નહીં. એટલે રસ્તામાં જે મળે એનું મસ્તક કાપીને જો આની ઉપર મૂકો તો આ જીવતો થાય. હવે રસ્તામાં કોઈ એને મળે નહીં, અને આવી જ્યાં બધે ઢંઢેરો પીટી દીધો હોય તો રસ્તામાં મળે કોણ? આપણા માથા કપાઈ જાય.
રસ્તામાં કોઈ ન મળ્યો, એક બકરો મળ્યો છે. અને દક્ષ પ્રજાપતિના સૈનિકોએ એનું મસ્તક કાપી દક્ષ પ્રજાપતિના દેહ ઉપર મૂક્યું. દક્ષ પ્રજાપતિ જીવતો થયો, પણ ભાષા બદલી ગઈ. આખો દિવસ બકરાની જેમ બા બા કર્યા કરે. આ કથા બહુ સમજવા જેવી છે કે ભગવાને સારી વાણી આપી હોય તો પ્રભુનું ભજન કરી લેવું, ભગવાને સારી વાણી આપી હોય તો પ્રભુની સ્તુતિ કરી લેવી, અને ભગવાને સારી વાણી આપી હોય તો ભગવાનની કથા કરી લેવી. પણ સારી વાણી જો કોઈની નિંદામાં વાપરીએ તો ભગવાન કહે કે આને જે વાણી આપી ને ભૂલ કરી. એટલે ભગવાન દક્ષ પ્રજાપતિને મહાદેવજીએ જીવતો કર્યો, સજીવન કર્યો, પણ ભાષા બદલાઈ ગઈ છે. એમ બાપ, આપણી ધીરે ધીરે ભાષા બદલાય તો સમજી લેવું કે ક્યાંક ને ક્યાંક આપણાથી નિંદા થતી હશે. તો મહાદેવજીએ કરુણા કરી અને કૃપા કરી. આપણે એક મહાદેવજીનો શ્લોક છે. આ મહાદેવજીનો શ્લોક આપણે કપૂર હળગાવવામાં વાપરીએ છીએ. બોલો, હકીકતમાં એ કપૂર હળગાવવાનો મંત્ર છે જ નહીં, પણ મહાદેવજીને પ્રસન્ન કરવા માટે, મહાદેવજીને રીઝવવા માટે આ શ્લોક છે. આપણે આરતી થઈ જાય પછી નથી બધા કહેતા, કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસારિસારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવ ભવાની સહિત નમામિ. કર્પૂર ગૌરમ કરુણાવતારમ. મહાદેવજીનો એક અવતાર બાપુ કરુણ અવતાર છે. એટલે કર્પૂર ગૌરમ કરુણાવતારમ સદા વસંતમ હૃદયારવિંદે. હે મહાદેવ, સદૈવની માટે આપ અમારા હૃદયમાં બિરાજમાન થાઓ. ભુજગેન્દ્ર હાર, પ્રભુ તમારો હાર, તમારો શૃંગાર, તમારી શોભા એ તો સર્પોની માળા છે. ભુજગેન્દ્ર હાર.
તો મહાદેવજીની કરુણા અને મહાદેવજીની કૃપાથી દક્ષ પ્રજાપતિનો યજ્ઞ પુનઃ પ્રારંભ થયો અને મહાદેવજીની કૃપાથી પરિપૂર્ણ થયો. પછી મહાદેવ મા પાર્વતીના અંગના ટુકડાને લઈ, અંગને લઈ અને આકાશ ઉપર વિચરણ કરવા લાગ્યા છે. રાઘા બાપા, મા પાર્વતીના અંગના ટુકડા ભારતની ભૂમિ ઉપર 51 ટુકડા પડ્યા છે અને જ્યાં જ્યાં મા પાર્વતીના અંગના ટુકડા પડ્યા ત્યાં ત્યાં મા પાર્વતીના અંગના ટુકડામાં શક્તિપીઠની સ્થાપના થઈ. એવી ભારતની ભૂમિ ઉપર 51 શક્તિપીઠ આ ભારતની ભૂમિ ઉપર, એમાં 50 અહીંયા છે ને 51મી પાકિસ્તાનમાં છે. અને એક ટુકડો માં પાર્વતીના અંગનો ચોટીલા ઉપર પડ્યો છે, પહાડ ઉપર, અને મા ચામુંડાના સ્વરૂપમાં પૂજાય છે. મા પાર્વતીના હૃદયનો ટુકડો ચાચરના ચોકમાં, આપણે જે અંબાજી કહીએ ત્યાં પડ્યો છે. અને આજે તમે અંબાજીમાં જાઓ, જે માગો ને એ માં આપણી મનની મનોકામના પૂરી કરે છે, કારણ કે ત્યાં મા પાર્વતીના હૃદયનો ટુકડો છે. આવી 51 શક્તિપીઠ આ ભારતની ભૂમિ ઉપર 51 શક્તિપીઠની સ્થાપના થઈ. જ્યાં જ્યાં મા પાર્વતીના અંગના ટુકડા પડ્યા છે ત્યાં ત્યાં શક્તિપીઠની સ્થાપના થઈ છે. અને મહાદેવજી મા પાર્વતીના અંગને લઈને હરિદ્વારથી, કનખલથી આકાશ ઉપર વિચરણ કરવા લાગ્યા. ત્યારથી એમ કહેવાય કે માં જ્યાં જોઈએ ત્યાં તારા સ્વરૂપ છે, જ્યાં જોઈએ ત્યાં તારું સ્થાન છે, અને જ્યાં જોઈએ ત્યાં તું બિરાજમાન છો, માં બિરાજમાન છો. અને જ્યાં શક્તિપીઠ છે ત્યાં સ્વયં માં પ્રત્યક્ષ ચેતનામાં માં બિરાજતી હોય છે. અને આજ પણ એ મા પાર્વતીના અંગના ટુકડા ક્યાંક ને ક્યાંક જીવિત છે. તો માં જે દિશામાં જો, જે જગ્યાએ જો, જ્યાં જો ત્યાં તારા સ્વરૂપ છે, તારું સ્થાન છે અને અમને તારા દર્શન થાય.